નમસ્કાર દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અયોધ્યામાં રામજીની મૂર્તિ કાળી કેમ છે તેની પાછળનું કારણ જાણી ચોકી જશો તો ચાલો જાણીએ આ વિડીયોમાં અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને રામલલાની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે જોકે હવે સવાલ એ થઈ રહ્યો છે કે રામજીની મૂર્તિ કાળા રંગની કેમ છે તો આ મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલ ગુણ વિશે અહીં વિગતવાર જાણી લઈએ અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા જોકે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે રામલાલાની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવે છે રામજીની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશીલા વિશે બહુ ઓછા લોકો જાણે છે ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજે જણાવ્યું કે રામલાલાની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું ઘણા ખાસ કારણ છે કૃષ્ણશીલા એ એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો ત્યારે તમે તેનું સેવન કરી શકો છો તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે કારણ કે તે કોઈ પણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે જેના કારણે મૂર્તિ એક હજાર વર્ષથી વધુ સમય સુધી ચાલશે અરુણ યોગીરાજના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે રામલલાની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી વિજેતા યોગીરાજે જણાવ્યું કે મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે છ મહિના પસાર કર્યા અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી રામલલ્લાની મૂર્તિની પસંદગી પર ખુશી વ્યક્ત કરતા વિજેતાએ કહ્યું અમે તેના વિશે ક્યારેય વિચાર્યું ન હતું પરંતુ અરુણમાં ઘણી પ્રતિભા છે તેમની કળાને સમગ્ર વિશ્વમાં માન્યતા અને પ્રશંસા મળવી જોઈએ વિજેતાના જણાવ્યા અનુસાર અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે જેણે અગિયાર વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું અને ત્યારથી તે તેના પરિવારની સમૃદ્ધ પરંપરાનું પ્રતિક બની ગયું છે મૂર્તિની કૃષ્ણશીલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર તમને જણાવી દઈએ કે રામલલ્લા માટે ત્રણ મૂર્તિનું નિર્માણ થયું હતું જેમાં રાજસ્થાનના સત્યનારાયણ પાંડેએ રામલલ્લાની મૂર્તિ બનાવી હતી જ્યારે મૈસૂરના અરુણ યોગીરાજ અને બેંગ્લોરના જી એલ ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી જેમાં અરુણ યોગીરાજની બનાવેલી મૂર્તિ પસંદ થઈ અને સ્થાપિત થવા જઈ રહી છે તેવામાં આજે અમે તમને આ મૂર્તિના ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણશિલા વિશે માહિતી આપીશું અહીંથી મળી કૃષ્ણશિલા આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કારકલાથી કરવામાં આવી છે આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ બે હજાર ત્રેવીસમાં પસંદ કરવામાં આવ્યો હતો તેને ઉત્તર કર્ણાટકના કારકલ્લા જિલ્લાના નેલીકેર તાલુકાના નાનકડા ગામ ઈડુ પાસેથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો આ શિલાનું વજન દસ ટન હતું જ્યારે પહોળાઈ છ ફૂટ અને ચાર ફૂટની જાડાઈ હતી આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યામાં મોકલવામાં આવી હતી શિલાની પસંદગી કેવી રીતે થઈ જો સૂત્રનું માનીએ તો ટ્રસ્ટના આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુશદીપ બંસલે સૌથી પહેલાં આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકે તેમની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક સંરચનાની તપાસ કરી હતી આ તપાસમાં વૈજ્ઞાનિકોને જોવા મળ્યું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે તમને જણાવી દઈએ કે કૃષ્ણ શિલા મૂર્તિકારોની ફેવરિટ છે તેનું કારણ આ પથ્થરની સંરજના પણ છે આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ મૃદુ પણ નથી હોતો જો શિલા કઠોર હોય તો મૂર્તિની ભંગીમાઓ પર અસર પડે છે અને જો મૃદુ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય છે આ રીતે જોતા કૃષ્ણ શિલા બધી રીતે પરફેક્ટ છે આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્ત્વ પણ છે રામલલાની મૂર્તિમાં આ શિલાના ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં જ સાઠ કિમી દૂર શૃંગેરી શહેર આવેલું છે આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં શ્રેતા યુગમાં પણ મળે છે અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે આ એજ જ ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવ્યાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ લક્ષ્મણ ભરત અને શત્રુધન ચાર ભાઈઓનો જન્મ થયો હતો તેથી રામલલાની મૂર્તિએ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલાથી હોવા પર પણ એકમત સધાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે મિત્રો મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં